બે આમ હરખો હમો નમો કરો બે.
હાલો હું
હા, કે આ કોંગ્રેસો છે કે.
કોંગ્રેસ ભાઈ કે લેવા જવા.
હા,
ચાલુ.
હા.
નમસ્કાર મિત્રો, મારું નામ છે ભોપાભાઈ વેલાભાઈ, મારું ગામ અડાળા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. આ આપણે કોંગ્રેસી ઘાસ આવેલ છે. આ નાઇટ્રોજનનું કામ કરે યુરિયા માટેનું. એ આ કુંડામાં નાખ્યું છે. આમાં આપણે સો હાથ થર માર્યા છે. પેલા આંકડો નાખ્યો, ધતુરો નાખ્યો, લીમડો નાખ્યો, ગાનું સાણ નાખ્યું, ગૌમૂત્ર નાખ્યું, ગોળ નાખ્યો, ચણાનો લોટ નાખ્યો, પછી એરડીનો ભૂકો નાખ્યો, વરિયાળીનો ભૂકો નાખ્યો અને બકરીની લીંડીઓ, એટલી વસ્તુ નાખી હે. અને આ આખો અમે ભરી દેવાનો છે. ખોલો એ ઓર્ગેનિક ખેતી તો વહેલી મોડી કરવી જ પડશે. આજથી લગભગ અમારા ગામમાં પંદર સત્તર વર્ષ પહેલા આગા ખાન વાળા આવ્યા હતા. ધીરે ધીરે પાણીના ટાંકા મફતમાં બનાવી દેતા. ને વરસાદનું પાણી રહ્યું ટાંકામાં ઉતારવા માટે. તે દી તે દી કોઈ તૈયાર નતું થતું. આજે મેં તૈયાર છીએ, આજ કોઈ કરી નથી દેતું. એટલે ઓલા વહુ વાળા વાત થાય કે વહુ હાવ વહુ હતા ને તો રિયાણા કે બધા ખાઈ લો, કે ખાવું નથી. પછી શિયાળાની રાત મોડો ટેમ થયો ને એટલે કે બા કે હે બેટા, કે હમણાં કહેતા ઈ કયો ને કે અત્યારે ન કે હવે સવારે વાત. એ વસ્તુ છે. આગા ખાન વાળા દસ વર્ષ પહેલા કામ કરી ગયા ને અત્યારે અમારે જરૂર છે, પણ આજે ઈ કરતા નથી.
આમ તો આમ ફરતો ફરતો ફેરવો, આમ આમ ફેરવો.
નમસ્કાર, જય ગૌ માતા.
આવજે બેન, ઢગલું ઢગલું.